નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. અને મિત્રો, આજે તડકતો ભડકતો એવો ટોપિક એટલે કે english રાઇટિંગ ઉપર છે. આપણે રીડિંગ ઉપર બનાવેલા છે ઘણા બધા વિડીયોઝ, સાથે સાથે આપણે સ્પીકિંગ ઉપર તો લોટ્સ ઓફ વીડિયો બનાવેલા, પણ આજે એક એવો ટોપિક કે english રાઇટિંગ કઈ રીતે ઇમ્પ્રૂવ કરવી. ઘણા બધા લોકોને બ્લોગ્સ લખવાના હોય, ઘણા બધા લોકોને ઈમેલ લખવાના હોય, રિપોર્ટ લખવાના હોય, સ્ટુડન્ટ્સ હોય તો રાઈટ જે કંઈ પણ છે, તો ત્યારે આપણને અંગ્રેજી લખવાની પેટર્ન સાચી રીતે ખબર નથી હોતી. તો એમાં કઈ રીતે સુધારો લાવી શકાય, ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતે લઈ આવી શકાય, એના માટે આજે હું ઘણી બધી ટિપ્સ આપીશ. એ ટિપ્સને તમે ફોલો કરશો એટલે તમારું અંગ્રેજી ઇમ્પ્રુવમેન્ટ થઈ જશે, થઈ જશે, થઈ જ જશે. રાઇટિંગ સ્કિલ તમારે ઇમ્પ્રૂવ કરવી છે તો આ વિડીયોની અંત સુધી બન્યા રહેશો એટલે તમને તમામ પ્રકારની માહિતી મળી જશે. એટલે જ આપણે લખ્યું છે કે English writing skill improve કેવી રીતે કરવી. જો તમે પણ આટલું કરશો તો અંગ્રેજીમાં કોઈ પણ ટોપિક ઉપર બિંદાસ લખી શકશો. આ મારી જવાબદારી છે, બરોબર? વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા મસ્ત મજાની એક વખત લાઇકનું બટન દબાવી દો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે દરરોજ સાંજે નવ વાગે આપણો એક લેક્ચર આવે છે, જેથી તમારું કંઈક ને કંઈક અંગ્રેજીમાં હું યોગદાન આપી શકું અને તમે પણ અંગ્રેજી બોલતા થઈ જાઓ. અને આપણે શપથ પણ લીધી છે કે આપણે અંગ્રેજી બોલશું, બોલશું અને બોલશું જ, બરોબર? પણ આજે રાઇટિંગને લગતો એક ટોપિક, એટલે શરૂઆત કરીએ આજના ટોપિકની કે english લેંગ્વેજમાં english લેંગ્વેજમાં એ લખ્યું છે કે જે દરેક ફિલ્ડમાં કામ આવે છે. તમે હું બે જાણીએ છીએ કે english લેંગ્વેજ છે એ દરેક ફિલ્ડમાં કામ આવે છે અને તેનો ઉપયોગ આપણે બધા કરીએ જ છીએ, બરોબર? બધી જગ્યાએ કરીએ છીએ. પણ ઘણી બધી વાર થતું કેવું હોય છે કે સ્પીકિંગમાં, રીડિંગમાં, અન્ડરસ્ટેન્ડિંગમાં આપણને વાંધો નથી, પણ જ્યારે લખવાનો ટાઈમ આવે ને ત્યારે આપણે ઘણી બધી મિસ્ટેક્સ કરીએ છીએ અથવા તો આપણે આગળ વધી નથી શકતા. તો એના માટે શું કરવું, કેવી રીતે કરવું, એ તમામ પ્રકારની માહિતી આજના લેક્ચરમાં તમને આપવામાં આવશે. તો પ્રોપર રાઇટિંગની અવેરનેસના અભાવને કારણે, પ્રોપર રાઇટિંગની અવેરનેસના અભાવને કારણે મિત્રો ખાસ આપણે શું ભૂલ કરે, ઘણા બધા લોકોને અંગ્રેજીનો સાચો ઉપયોગ કરવામાં તકલીફ પડે છે. તો એના માટે શું કરવું, આપણે જે ખબર નથી પડતી કે ભાઈ આ કઈ રીતે પેરેગ્રાફ લખાય, આ ટોપિક ઉપર મારે કઈ રીતે લખવું, તો એ જ્યારે આપણને ખબર નથી હોતી ત્યારે આપણે કઈ રીતે કરવું, શું કરવું, એના માટેની હું તમને અગિયાર ટિપ્સ આજે આપવાનો છું અને ફટાફટ એક પછી એક ટિપ્સ આવશે, જેથી એનું તમે શું કહેવાય પાલન કરશો ને તો જીવનમાં તકલીફ નહીં પડે english રાઇટિંગમાં. આજ પછી એ મારી જવાબદારી છે. તો કરશો ને? ઓકે, એક વખત કોમેન્ટ બોક્સમાં લખી નાખજો, sir I will follow your tips.
ડેફિનેટલી. એટલે મને ખબર પડી જાય કે નહીં, તમે પણ મારી આ જે ટિપ્સ આપવાના છે એ ફોલો કરશો, બરોબર છે? એટલે અંગ્રેજીનો લખવાનો સાચો ઉપયોગ કઈ રીતે કરવો એની આપણે ચર્ચાઓ કરીએ. તો સૌથી પહેલા English રાઇટિંગ છે એ ઇમ્પ્રૂવ કઈ રીતે કરશું આપણે? તો એકદમ ઇઝી, સિમ્પલ અને ઇફેક્ટિવ ટિપ્સ સાથે આપણે આ આખે આખું english ઇમ્પ્રુવમેન્ટ લઈ આવવાનું છે રાઇટિંગમાં. પણ એના માટે તમારે એક જ વસ્તુ કરવી પડશે, વોચ ટિલ the end. આ વિડીયોને અંત સુધી જોવો પડશે તો તમને દરેક પ્રકારની માહિતી મળશે, તો જ તમે ઇફેક્ટિવલી, સિમ્પલ અને સાધારણ અને સાદું એવું અંગ્રેજી લખવામાં તમે જ્યારે કોઈ પણ ટોપિક ઉપર લખતા હોય તો અચકાશો નહીં, એ મારી જવાબદારી છે. પણ બધી ટિપ્સને તમારે ફોલો કરવાની રહેશે અને અંત સુધી બન્યા રહેવાનું રહેશે. લાઈક કરી દો. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો સૌથી પહેલા, હા, શરૂઆત કરું એની પહેલા મસ્ત મજાની રીતે, હજી તમે અંગ્રેજી બોલવાની શરૂઆત કરી છે, નથી કરી, તકલીફ પડે છે, જે કંઈ પણ હોય એના માટે આપણે આ online basic to advance spoken ઇંગ્લિશનો course આવી ગયો છે. ફક્ત દસ જાન્યુઆરી સુધી ઓફર છે. આજે છ થઈ ગઈ, સાત, આઠ, નવ, દસ, ત્રણ થી ચાર દિવસ બાકી રહ્યા છે. એટલે નવસો નવ્વાણું રૂપિયામાં દર બુધવારે એક લાઈવ લેક્ચર. પેલા તો એક વર્ષ સુધીનો કોર્સ છે. એક વર્ષ સુધી તમે આપણી એપ્લિકેશનમાં Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ડાઉનલોડ કરી લ્યો. ન મળે તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર, તો ત્યાંથી તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. સાથે સાથે નવસો નવ્વાણું રૂપિયા છે, પછી તમને અહીં બારસો નવ્વાણું રૂપિયા દેખાશે અગિયાર જાન્યુઆરીથી. Ready? Reading, listening, writing, speaking બધુંય આમાં આવી જશે. બસ, આનાથી વધારે તમારે શું જોઈએ છે? બધી વસ્તુઓને દર બુધવારે એક મારો લેક્ચર, એકદમ બેઝિકથી, જેને કાંઈ નથી આવડતું ને એ અહીંથી શરૂઆત કરી શકશે અને બધું સ્ટેપ બાય સ્ટેપ હશે, એટલે તમારે ફાફાએ નહીં મારવા પડે. રેડી? આ એવો ડિઝાઇન કરેલો છે. મેં છ મહિના સુધી આ કોર્સને ડિઝાઇન કરવામાં છ મહિના જેટલો સમય લાગ્યો છે. એટલો પરફેક્ટલી મેં ડિઝાઇન કરેલો છે જેથી તમને એક પણ વિડીયો જોવામાં, ગોતવામાં તકલીફ ના પડે એ રીતે આપણે આખે આખો પ્રિપેર કર્યો છે. તો આજે ને આજે આ કોર્સ તમે પરચેસ કરી લ્યો. નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એટલે નવસો નવ્વાણું રૂપિયામાં વરસ દિવસ. અને એ વિચાર તો કરો, જેટલા અઠવાડિયા એટલા બુધવાર, એટલા બુધવાર એટલા લાઈવ લેક્ચર, બધી વસ્તુઓ પાછી અહીંયા પ્રેક્ટિસ એટલી લેવલે કરવામાં આવશે કે તમે અંદાજો નહીં કર્યો હોય એ રીતના. ઓકે, શરૂઆત કરીએ. ટીપ નંબર વન, લખતા પહેલા હેતુ ક્લિયર કરો. આ પહેલી ટીપ. હવે ટિપ્સ ચાલુ થાય છે એટલે ધ્યાન રાખજો. જ્યારે તમે કોઈ પણ વિષય વિષય ઉપર લખો છો, ટોપિક ઉપર લખવાનું છે, તો સૌથી પહેલી ટીપ એ છે કે તમે શું લખવું છે એ તમારો પહેલા હેતુ ક્લિયર હોવો જોઈએ, બરોબર? પરફેક્ટ હેતુ અહીંયા ક્લિયર હોવો જોઈએ. મગજમાં ટોપિક ક્લિયર હશે તો જ તમે ટોપિક ઉપર લખી શકશો, નહીતર ખબર જ નથી કયો ટોપિક ઉપર લખવા બેવું. હું આમ બેવું કે આ ચાલુ કરી દો એકાદ ટોપિક ઉપર, પણ એમ નહીં યાર. પેલા તમે કોઈ એક પર્ટિક્યુલર ટોપિક લ્યો. હા, એક્ઝામમાં છો તો તો તમને ટોપિક આપ્યો જ હશે, એમાંથી તમને કયો સરળ લાગે એ ટોપિક ઉપર લખો, બરોબર? પણ છેલ્લે જે ટિપ્સ છે ને એ મહત્વની છે, એટલે અંત સુધી બન્યા રહેજો. કન્ફ્યુઝન બધા દૂર કરીને પછી શરૂઆત કરો.
પહેલા તો મગજમાં વિચાર લેવાનો ટોપિક વિશે, ભાઈ આ વિશે હું આ આ વસ્તુ હું જાણું છું તો હું આ આ વસ્તુ લખીશ, બરોબર? એટલે ટીપ નંબર વન જ ઈ છે. પહેલા તો હેતુ ક્લિયર કરી લ્યો કે મારે આ ટોપિક ઉપર આ વસ્તુ લખવાની છે. રેડી? નંબર બે, વધારે વાંચો. તમને એમ થાય સાહેબ હવે અહીંયા એક તો રાઇટિંગની વાત થાય છે તો એમાં તમે અહીંયા વાંચવાનું ક્યાં અંદર નાખ્યું? પણ એક વસ્તુ યાદ રાખજો, જ્યારે તમે લખી ક્યારે શકશો, વધારે લખી ક્યારે શકશો? તમે વાંચેલું હશે તો. તમને એક જ ઉદાહરણ આપું, તમને સમજાઈ જશે. તમે પરીક્ષા આપી છે દસમા ધોરણની, બારમા ધોરણની, અથવા તો આપવાના હશો, બરોબર? અથવા તો તમે કોઈ પણ સ્કૂલની એક્ઝામ આપી છે, તો પરીક્ષામાં લખવા જાઓ છો એ પેલા વાંચો છો કે નહીં? વાંચેલું તમે ત્યાં લખો છો ને? તો સેમ વસ્તુ અહીંયા છે. જેટલું વધારે વાંચશો એટલા વધારે વર્ડ્સ તમારા મગજમાં બેસશે, એટલું ગ્રામર વધારે મગજમાં બેસશે, એટલા સેન્ટેન્સીસ ઇમ્પ્રુવમેન્ટ થશે, જે તમારું જે અંગ્રેજી જે લખાણ થશે ને એ ઇફેક્ટિવ લખાણ થશે. એટલે જ કીધું છે કે જો આ વાંચવાથી શું થશે? એક તો vocabulary, શબ્દ ભંડોળ વધશે, ગ્રામર, તમારું ગ્રામર આમ જબરજસ્ત થશે વાંચવાથી, અને સેન્ટેન્સ ઇમ્પ્રુવ થશે. લખતા પહેલા ખૂબ વાંચો with full of focus, focus રાખીને. પછી હા લે લે વોટ્સઅપમાં મેસેજ આવ્યો, લે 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 એક જોઈ લો, પછી વાંચતા એલા ભાઈ એમ નો હાલે, this is not our બગીચા. રેડી? એટલે પ્રોપર ફોકસ સાથે વાંચો અને પછી કોઈ ટોપિક ઉપર તમે લખવાનું ચાલુ કરો. બિગિનર હોય એને તો સાવ નાની નાની સ્ટોરી વાંચવાની, એકદમ બેઝિક સ્ટોરી વાંચો, જેથી તમને કોઈ પણ પ્રકારનો કંટાળો પણ ના આવે અને તમારા શબ્દો પણ તમને સમજાઈ શકે અને જેથી તમે બીજી વાર લખી પણ શકો. રેડી? ટીપ નંબર થ્રી શું છે? ડિક્શનરીની મદદ લ્યો. જ્યારે તમે શરૂઆત કરો છો અંગ્રેજી લખવાની, ડિક્શનરી એક બાજુમાં રાખો, સારી એવી માર્કેટમાંથી લઈ આવવાની ડિક્શનરી, બરોબર છે? માર્કેટમાંથી એક ડિક્શનરી લઈ આવો, ડિક્શનરીમાં એનો ઉપયોગ કરો. ઘણીવાર એવું હોય કે આ શબ્દ અને હવે તો જો કે ગૂગલ આવી ગયું છે એટલે તમે કોઈ શબ્દ ડિક્શનરીની જરૂર નથી, બટ મોબાઈલથી દૂર રહેવું હોય તો ડિક્શનરી લઈ આવી, જેથી એક શબ્દ ગોતતા પહેલા આપણને દસ શબ્દ બીજે યાદ આવે કે ભાઈ આ વસ્તુનો મિનિંગ આ થાય. એ ડિક્શનરી મદદ કરશે. ઓલામાં તમે સીધો સ્પેલિંગ લખશો ડીઓજી તો એ કૂતરો જ આવશે, બકરીઓની નહીં આવે અહીંયા. રેડી? એટલે કહું છું કે લખતા સમયે કોઈ શબ્દ ગોતી શકો ડિક્શનરીની મદદથી. આ તમે જૂનું લાગશે ભાઈ, હવે આ તો ભાઈ અમે અમારા જૂના વર્ષો જૂના પહેલા આવું બધું કરતા, પણ આજે પણ આ ઇફેક્ટિવ વસ્તુ છે ડિક્શનરી વાળું. રેડી? એટલે તમે આ આ વસ્તુ કરી જુઓ, એક મહિનો તમે પરફેક્ટ આ બધી ટિપ્સને ફોલો કરો, રોજે આ વસ્તુ કરો, ઇફેક્ટ ન આવે ને ત્યારે મને કહેજો, આપણે નામ બદલાઈ નાખવાનું થાય. રેડી? ચલો આગળ વધીએ. ટીપ નંબર ફોર શું કહે છે? ગ્રામર પર ધ્યાન આપો. મિત્રો એક વસ્તુ યાદ રાખજો, સ્પીકિંગમાં ગ્રામર થોડુંક નબળું હશે ને થોડુંક તો ચાલી જશે, કારણ કે સામેવાળો વ્યક્તિ સમજી જશે, બરોબર છે? રીડિંગમાં ગ્રામર થોડુંક કાચું હશે તો કાંઈ વાંધો, રીડિંગમાં તો આપણે વાંચવાનું જ છે. બટ જ્યારે રાઇટિંગની વાત આવે, એક તો આપણે મોઢે લખવાનું હોય, તો એ આપણને જો ગ્રામર પરફેક્ટ આપણું નહીં હોય, પકડ ગ્રામર ઉપર નહીં હોય ને, તો સાહેબ સામેવાળો જો કદાચ માર્ક્સ આપવાનો હોય તો ઠીક, સામે આપણા બોસ ઈમેલ ચેક કરવાનો હોય તો ઠીક, કોઈ પણ જગ્યાએ તમારી ઇમ્પ્રેશન ખરાબ પડશે ગ્રામરને લીધેથી.
બરોબર છે? કારણ કે નાની નાની વસ્તુ આપણને ખબર હોવી જોઈએ તો જ ખબર પડે. માની લો કે મેં એમ કીધું I did not ate an apple, I did not ate an apple, તો અહીંયા ગ્રામર મિસ્ટેક છે. શું? તો કે ડીડ સાથે વી ટુ નો આવે, ડીડ પછી વી વન જ આવે. I did not eat an apple, તો આ પરફેક્ટ સેન્ટેન્સ થયું. એટલે આ વસ્તુ કહું છું, ગ્રામર ઉપર પકડ વધારે છે. સ્પીકિંગ કરતા રાઇટિંગમાં ગ્રામર પણ વધારે ધ્યાન આપવું, બરોબર છે? ગ્રામર પર વધારે ધ્યાન આપવું. પહેલા એક વસ્તુ ધ્યાન રાખજો, આ તમારા ઉપર આ ખૂબ ખૂબ ઇફેક્ટિવ રહેશે રાઇટિંગમાં. રાઇટિંગમાં ગ્રામરમાં જરાય નો ચલાવી લેવાય, ગ્રામર પાકું કરી લ્યો. અને આપણે બધા વીડિયો ગ્રામરના મૂકેલા છે, તમે જોઈ લ્યો ને, બધાય સાદો વર્તમાન, ચાલુ કાળ બધાય, મોડલ વર્બ્સ બધાય, કન્જક્શન બધાય, બધુંય મૂકેલું છે. તમે જે વીડિયો સર્ચ કરો ને ભાઈ કન્જક્શન Vijay Nakiya, એટલે હું આવી જઈશ, આવો ઊભો હોઈશ આમ કરીને, હે પછી લખશો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ Vijay Nakiya, તોય આમ કરીને આવી જઈશ. હું બધી આમ કરીને જ ઊભો રહું છું, એટલે બીજે કઈ તમારે ગોતવા ન જવું પડે. રેડી? ચલો, એટલે ગ્રામર વધારે. ટીપ નંબર ફાઈવ શું કે છે? સ્પેલિંગ એરર ઓછી કરો. જો સાહેબ ઇફેક્ટિવ તમારે રાઇટિંગ કરવું છે ને તો સ્પેલિંગ એરર ઓછી કરવી પડશે. હવે તમને એમ સાહેબ સ્પેલિંગ એરર કેવી રીતે ઓછી થાય? તો એને તમારે વારંવાર પેરેગ્રાફ્સને લખો, નવા નવા પેરેગ્રાફ લખશો ને એટલે જેથી તમારે એકને એક શબ્દ બીજી વાર તમારા ધ્યાનમાં આવશે ને રાઇટિંગમાં, એટલે ઇમ્પ્રુવમેન્ટ સો ટકા આવશે. એટલે સ્પેલિંગ એરર કઈ રીતે નાબૂદ થાય એના માટે તો તમારે વધારે ને વધારે લખવું પડે. સ્પેલિંગ પાકા નો કરાય સાહેબ, ડી ઓ જી ડોગ એટલે કૂતરો, એમ નો હાલે. તમારે ડોગ આમ લખવો પડે, એટલે પછી એક વખત મગજમાં બેઠો ઓ ડી ઓ જી, બીજી વાર આવે તો ડી ઓ જી જ લખાય. રેડી? સાહેબ તમે હું કૂતરાને લઈને બેસી ગયા છો, પણ આ તો જસ્ટ એન એક્ઝામ્પલ છે એટલા માટે કહું, બરોબર? એટલે આ વસ્તુ ધ્યાન રાખવાની અને હલકામાં ન લેતા ભાઈ આ બધી વસ્તુ હો. તમે ભલે ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર ગમે એવું લખતા હોય, પણ જો વધારે સ્પેલિંગ એરર હશે ને તો એ કાંઈ કામનું નહીં, નકામું છે, ઓલો ફાડીને ફેંકીને નાખી દે. એટલે સ્પેલિંગ તો જબરજસ્ત હોવા જોઈએ. મારે પેલા બહુ તકલીફ પડતી હતી સ્પેલિંગ એરરમાં, પણ અત્યારે મારે જો કે કમ્પ્યુટરમાં બધું ટાઈપિંગ જ કરવાનું, મારી જાતે જ બધું બનાવું. એટલે હવે નહીંતર પહેલાં શું કરવું પડે ખબર? ઇન્ટરેસ્ટિંગનો સ્પેલિંગ લખવો હોય ને એટલે પહેલાં ગૂગલમાં સર્ચ કરવું, ઇન્ટરેસ્ટિંગનો સ્પેલિંગ સાચો હોય ખોટો હોય. હવે એવું નથી થતું, કારણ કે ઘણી બધી વાર ટાઈપ કર્યા, ઘણી બધી વાર આમ કર્યું, બરોબર છે? એટલે હવે મગજમાં ઓટોમેટિક છપાઈ જ ગયું છે ભાઈ, આમ જ કરવાનું. કોઈ પણ વસ્તુ છે એ તમે વારંવાર કરો એટલે એ છપાઈ જ જાય. તો એ જે કઈ શબ્દો છે, જે કઈ સ્પેલિંગ છે એ વારંવાર વાંચશો, વારંવાર લખશો એટલે તમને એ ભૂલાશે નહીં. એટલે સ્પેલિંગ એરર બને એટલી રિડ્યુસ કરો, ઓછી કરો. છ નંબરની ટીપ કે છે ડાયરી સાથે રાખો. સાહેબ રાઇટિંગ વધારવા માટે આ વસ્તુ ખાસ યાદ રાખો. અને કે છે નવરા હોય ને, નવરા બેઠા હોય ને ત્યારે તમને જે દરરોજ શું કરો છો ને તે લખો. આવી રીતના બેન બેઠા છે ને ડાયરી લઈને વિચારવાનું, સોચવાનું કે ભાઈ મેં ક્યાં કિયા, અચ્છા today I woke up at seven thirty A M, then I went to washroom, then I brushed my teeth, teeth નહીં teeth, then I took a shower, then I had a lunch, નહીં બ્રેકફાસ્ટ, કારણ કે સીધો ક્યાં ક્યાંથી લંચ આવી જતો, મોડા ઉઠ્યા હોય તો હોય. તો આ બધી વસ્તુઓ લખો, નાના નાના સેન્ટેન્સીસ ડાયરીમાં લખો સાહેબ, બરોબર? કોઈ એક છોકરો દોડી રહ્યો છે, અ બોય is running, સીધું ડાયરીમાં લખો. આનાથી પ્રેક્ટિસ થશે. ઇફેક્ટિવ તમારે રાઇટિંગ કરવા માટે બધી ટિપ્સ ફોલો કરવી પડશે, તો તમારું રાઇટિંગ સુપર લેવલનું થશે. તમારે કોઈ એક્ઝામ આપવી છે, કોઈ મેલ્સ લખવા છે, કોઈ પણ વસ્તુ તમારે કરવી છે, સુપર લેવલનું કરવું છે, તો એના માટે આ બધી ટિપ્સ કરવી પડશે. ચલો, સાતમા નંબરની ટિપ્સ કે છે avoid filler words and phrases. ખાસ વસ્તુ યાદ રાખવાની, ફિલર વર્ડ્સ અને જે ફ્રેઝિસ છે, જે અમુક અમુક ઘણી વાર કેવું હોય ખબર, રાઇટિંગમાં આપણે લખવા બેહીને એટલે અઘરા અઘરા શબ્દો આવે, નો જોતા ને એવા શબ્દ. શું સાહેબ, આપણે પેલા તો શરૂઆત સિમ્પલ સિમ્પલ શબ્દોથી કરો. તમને એવા મોટા મોટા ફ્રેઝિસ કોણ લખવાનું કે છે, બરોબર છે? તો આ વસ્તુ છે, એટલે અઘરા શબ્દો શરૂઆતમાં અવોઇડ કરો, એટલે કે નકારો. તમારો ટોપિક સરળ અને આસાન ભાષામાં જ લખો, જેથી તમને કોન્ફિડન્સ આવે અને પછી સમય જતા તમે એની ઉપર સારું એવું કામ કરી શકો, બરોબર? એટલે આ એક ટીપને ખાસ ધ્યાન રાખવાની છે. તમને એમ થાય કે સાહેબ અમુક અમુક તો કેવું લખતા, પણ એ અમુક અમુક ભલે લખતા, આપણે આપણે સામેવાળાને સમજાઈ જાય ને એવી ભાષામાં લખવાનું. ભાઈ એની ટૂંકમાં લેવલ હાઈ છે, મારું અહીંયા છે, તો હું આ લેવલે લખીશ, પણ લખીશ એવું કે સામેવાળો એકવાર એમ કહે છે કે ના ભાઈ લખ્યું તો ખરા. તો આ ટિપ્સને ખાસ ફોલો કરજો. ચલો નંબર આઠ, પેરેગ્રાફ ઓર્ગેનાઇઝ કરો. સૌથી મહત્વનો ટોપિક છે સાહેબ, બધાય સૌથી મહત્વના ટોપિક છે, એ તો રહેવા દો, હા તો બધાય મહત્વના જ છે. પેરેગ્રાફ ઓર્ગેનાઇઝ કરો મીન્સ શું કે જ્યારે તમે કોઈ એસે ઉપર લખો છો, કોઈ ટોપિક લખો છો કે પેરેગ્રાફ ઉપર, તો ત્યારે હંમેશા એક યાદ રાખજો, પહેલો પેરેગ્રાફ, બીજો, ત્રીજો, ચોથો. પહેલા પેરેગ્રાફમાં શું લખવું, બીજામાં શું લખવું, છેલ્લામાં શું લખવું, આ બધું એક શું કહેવાય પરફેક્ટ માહોલ તરફ જવું છે. જો પહેલા પેરેગ્રાફમાં ટોપિકને લગતા જ પોઈન્ટ્સ લખો, બરોબર? માની લો કે તમને તાજમહેલ આપ્યો છે, તો તાજમહેલ વિશે જ લખો કે ભાઈ તાજમહેલ છે એ આગ્રામાં આવેલો છે, તાજમહેલ ભાઈ આ શાહજહાંએ બનાવેલો છે, તાજમહેલ મુમતાજની યાદમાં બનાવેલો છે, આમ ને તેમ. પછી બીજો પેરેગ્રાફ છે એને સપોર્ટિવ કે ભાઈ તાજમહેલ એકદમ બ્યુટીફુલ છે, તમને અહીંયા ફરવા જવું જોઈએ, આમ ને તેમ, એ સપોર્ટિવ સેન્ટેન્સીસ થઈ ગયા. અને છેલ્લે ટોપિકનો સાર, ભાઈ ત્યાં જઈને કંઈ કાઢી લેવાનું છે નહીં, બરોબર છે? એટલે આ એ વસ્તુ થઈ ગઈ. પણ તાજમહેલ ભલે હોય પ્યારની નિશાની, પણ જે કંઈ પણ છે એ તાજમહેલ વિશે તમારે પછી કોઈ પણ પ્રકારનું વસ્તુ લખવી છે તો એ તમે અહીંયા લખી શકો છો, એનો સાર લખવાનો, બરોબર છે?
ચલો, એના પછી ટીપ નંબર નવ શું છે? જે તમે લખ્યું છે તેને એકવાર વાંચો. શું કરો? એકવાર વાંચો. તો તમને છે પછી શું વાંચીએ? નહીં, એક વખત આખે આખો ટોપિક લખાઈ જાય ને એને મોટા અવાજેથી વાંચો, બરોબર? જોર જોરથી વાંચો, જેથી તમને કોઈ પણ પ્રકારની એરર છે અથવા તો મોટા મોટા સેન્ટેન્સીસ લખાણા હોય તો પછી તમને ખબર પડે કે યાર, આવડું મોટું સેન્ટેન્સીસ સારું નથી લાગતું, આ વસ્તુ અહીં નથી સારી લાગતી, આ વસ્તુ અહીંયા થોડી ખરાબ લાગે, અહીંયા અહીંયા સ્પેલિંગ એરર છે, અહીંયા આ વાક્ય રચના અલગ પડી ગઈ, આ વસ્તુ અહીંયા. એ તમે જોર જોરથી વાંચવાથી તમને તમારા તે તમારી ભૂલો છે એ તમને મળશે, બરોબર? એટલે એ ભૂલોને પછી બીજી વાર રાઈટ કરો છો, લખો છો, ત્યારે એ એને શું કરી દેવાની? કાઢી નાખવાની. એ આવવી ન જોઈએ, બીજી વાર રિપીટ ન થવી જોઈએ. એટલા માટે આ ટિપ્સ ત્યારે ફોલો કરવાની. ચલો, એના પછી શું છે? દસમા નંબરની ટીપ, ફીડબેક જરૂર લ્યો. મિત્રો, સૌથી વધારે મહત્વનો ટોપિક આ છે કે તમે એક ટોપિક ઉપર લખ્યું, ઇફેક્ટિવ ટોપિક ઉપર લખ્યું, તો એ ટોપિકનું તમારે બીજા વ્યક્તિને બતાવો જેને સારું અંગ્રેજી આવડે છે, બરોબર? અને એવા વ્યક્તિને બતાવો કે જે તમને ક્રિટિસાઇઝ ન કરે, તમને નીચા દેખાડો. એટલે ભાઈ, અહીંયા આમ ન હોય, હવે આમ અહીંયા એટલે આવી ભૂલો હોય, નાના છોકરા જેવી ભૂલો કરે, હસતા હોય કે ભાઈ તમને ક્રિટિસાઇઝ કરે, તમને નીચું દેખાડવાની ટ્રાય કરે, એવા લોકો ન બતાવો. પણ સારા એવા તમારા ટીચર્સ છે, કોઈ પણ વ્યક્તિ છે કે જે સારું, ભાઈ જોઈ દે તો આમાં કઈ સુધારો વધારો કરવાનો, તો એ લોકો તમને રિસ્પોન્સ સારો આપશે, ઓપિનિયન આપશે, બરોબર છે? તમને આઈડિયાઝ આપશે કે ભાઈ, આ વસ્તુ છે, હજી તમે થોડુંક આમ કરો, હજી થોડુંક આમ કરો. એટલે ફીડબેક જરૂર લ્યો તમે. કોના લેવાના? જે સારું અંગ્રેજી બોલતા હોય, સારું સમજતા હોય, સારું લખણ લખન કરી શકતા હોય, એ લોકો પાસેથી તમે રિવ્યુ લ્યો, બરોબર? ફીડબેક લ્યો. અને સૌથી છેલ્લી, પ્રેક્ટિસ કરો. સાહેબ, શેની પ્રેક્ટિસ કરવાની? તો કે જેટલું તમારે રાઇટિંગ કરવું હશે ને કોઈ પણ ટોપિક ઉપર, તો રોજે કંઈક ને કંઈક સાંભળો, નવી નવી સ્ટોરીઓને સાંભળો, નવી નવી સ્ટોરીઓને રીડ કરો. આ બધી વસ્તુઓ તમારું અંગ્રેજી અલગ લેવલની ઉપર લઈ જશે. અને જ્યારે પણ તમને રાઇટિંગની વાર આવશે ને ત્યારે તમે સાંભળેલું હશે, પ્રેક્ટિસ કરેલી હશે. આ રોજે લખવાની રોજે પ્રેક્ટિસ કરો, બોલવાની રોજે પ્રેક્ટિસ કરો. પણ અત્યારે આપણે લખવાને લગતા લઈને ટોપિકને લઈને વાત કરીએ છીએ ત્યારે રોજે એક બે પેજ, એક બે પેજ લખો અને જે ટિપ્સ કીધી એ ટિપ્સ પ્રમાણે તમે ફોલો કરો. હું નથી કહેતો કે અઘરા અઘરા ટોપિક ઉપર તમે કામ કરો, હું એવું નથી કહેતો, પણ જે ટોપિક ઉપર લખો છો એ ટોપિક પ્રોપર વેમાં જ આવવો જોઈએ, બરોબર? એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખો, પ્રેક્ટિસ કરવાનું ભૂલાય નહીં. અને મિત્રો, જાતા જાતા એક વખત ખાસ, હજી કોર્સ તમે નથી પરચેસ કર્યો તો આ કોર્સ તમારા માટે ખૂબ જ જરૂર છે. કોર્સની ખાસિયત, દર બુધવારે એક લેક્ચર, બેઝિકથી શરૂઆત, રીડિંગ કયો કે લિસનિંગ કયો કે રાઇટિંગ કયો કે સ્પીકિંગ કયો, બધુંય તમને આપણી એપ્લિકેશનમાં મળી જશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો. ચાર દિવસ બાકી રહ્યા છે, દસ જાન્યુઆરી થઈ ગઈ છે, હમણાં ખબર નહીં પડે. રેડી? એટલે ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો. અથવા તો આપણી જે Instagram ચેનલ છે Vijay Nakiya English ગુરુ, એને પણ ફોલો કરો. ત્યાં તમે જુઓ આપણી રીલ્સો કેવી વાયરલ થાય છે, બરોબર છે, અને કેવી રીલ્સ મૂકવામાં આવે છે, જે તમે નાની નાની વસ્તુઓ તમે ત્યાંથી શીખી શકશો. અને ખાસ વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર. એટલે જેથી તમારે કોઈ પણ ડાઉટ છે તો એ તમે અહીંયા ક્લિયર કરી શકો છો. અને આપણા બ્રોડકાસ્ટ ગ્રુપમાં હજી તમે નથી જોડાણા તો જોડાઈ જાજો, બરોબર. ચલો, અને મિત્રો બીજી એક વસ્તુ, જાતા જાતા એક વખત કોમેન્ટ બોક્સમાં હાર્ટનો સિમ્બોલ જરૂર મૂકજો. આપણે દર વખતેની જેમ કહીએ જ છીએ, જેથી મને પણ મજા આવે. હું સામે તમને હાર્ટનો સિમ્બોલ આપીશ, તમે એક વખત આપો, હું સામે તમને હાર્ટનો સિમ્બોલ આપીશ, એટલે જેથી મને એવું જ લાગે કે તમે મારા વિડીયોને પ્રેમ આપી રહ્યા છો, મને આનંદ થાય અને મને આના આવા નવા વીડિયો નવા નવા બનાવવાની મજા આવે. ટૂંકમાં એમ આનંદ, બીજા સામેવાળા વ્યક્તિને આનંદ કરાવો, એના માટે એક વખત લાઇકનું બટન દબાવી દો. જેમ લાઇક્સ અને દિલડા આવે ને એમ મને પણ મજા આવી જાય કે ભાઈ હું નવા નવા વીડિયો તમારા માટે બનાવું. અને કેવો લાગ્યો વીડિયો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં કહી શકો છો મિત્રો. નવા ટોપિકમાં, અને હા, જાતા જાતા સબસ્ક્રાઇબનું બટન જુઓ તો દબાઈ દીધું છે કે બાકી છે? હે સાંભળો તો, દબાઈ દીધું છે? અચ્છા, બાકી છે તો દબાવી દો, અને નથી તો રહેવા દો, પાછું અનસબસ્ક્રાઇબ ન કરી નાખતા. રેડી? તો મિત્રો નવા લેક્ચરમાં નવા અંદાજમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય, ટાટા.